હલો મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું આપણા વ્લોગમાં. આજે આપણે આવી ગયા છે એક નવો વ્લોગ લઈને. પછી આ શું છે ને મને જરાક કહેજો બધાય કોમેન્ટ કરીને, કેમ કે તાજું પાણી છે ને એટલે આપણને થાય કે આ શો પીસ છે. જો આપણે દશામાનું સ્થાપન હતું આપણા ઘરે અને 10 દિવસ પૂરા થઈ ગયા છે. તો હવે દશામાનું આપણે જે કહેવાય કે ભાઈ વિસર્જન કરવાનું હોય તો આપણે વિસર્જન કરવા આવી ગયા છે. પણ આપણે વિસર્જન નથી કરતા દર વર્ષે. જે માતાજીની સાંઢળી હોય એને રમતી મૂકે એવું કહેવામાં આવે છે, એટલે આપણે રમતી મૂકવા આવી ગયા છે. અને આ તમે જગ્યા જુઓ મારી પાછળ, અમારા ગામનું જે સાઈધામ મંદિર છે ને એ છે. જો અત્યારે મંદિરનું કામકાજ બધું ચાલુ છે. એકદમ પ્રકૃતિના ખોળામાં મંદિર આવેલું છે. અમારા મહાદેવનું મંદિર છે. જો પછી અત્યારે બધું કામ ચાલુ છે. અહીંયા જો આ સાંઈબાબાનું મંદિર છે. અને એકદમ તમે અવાજ તો સાંભળતા જ હશો, કેમ કે જ્યાં નદી ખળખળ વહી રહેલ નદી છે એનો અવાજ તો તમને આવતો જ હશે. બાજુમાં આ ડેમ છે. ડેમની એક્ઝેક્ટ બાજુમાં આપણે આ ડુંગરો છે, એનો વિડીયો મેં તમને બતાવી દીધો હતો પહેલાં, એ પણ તમે જોઈ લેજો. એ હિન્દીમાં હતો, બાકી આપણે ગુજરાતીમાં. આ જો તમારા બાપુના બગીચામાં જો, અને આ જો બધા શાકભાજી છે અને આ ચીકુ છે, પછી આ વેલો છે એનો. એ તો જોઈ કાંઈક આવ્યું હશે તો ખબર પડશે શેનો વેલો છે એ. હા જો અમે ઓલું આવેલું છે. બાકી અહીંયા જો મસ્તીનો વ્યૂ આવે છે નદીનો. હા જો નદીનો કાંઈ ઘટે નહીં એવો વ્યૂ. અને એકદમ નદીની બાજુમાં આપણે આ જે ડુંગરો કહેવાય એ અમારો.
તો ભાઈ તમને વ્લોગ ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. કેમ કે તમે બધા વિડીયો જોઈ લ્યો છો પણ કોઈ લાઈક નથી કરતા. કાંઈ વાંધો નહીં, આ વખતે કરી દેજો. હાલો તો મિત્રો, હાલો તમે સાંઈબાબાના દર્શન કરી લ્યો, પછી પોસિબલ હોય કે ન હોય. એ છે ને આ માતાજીની જે હાંડડી છે ને રમતી મૂકવા આવ્યા છે. આ મેં વિડીયો તમને પહેલાં બતાવેલો જ છે આ ગુનાનો, એ તમે જોઈ લેજો. બાકી અહીંયા આપણે જો મારી મમ્મી અત્યારે દશામાની હાંડડી મૂકે છે. જો તમે એકદમ પ્રકૃતિના ખોળામાં અહીંયા દશામાની કોઈક સેવા પૂજા કરીને મૂકી ગયું છે. થોડુંક ધ્યાન રાખવું પડે હાલવામાં. જો ત્રણ દશામાની મૂર્તિ છે અત્યારે અહીંયા, હું તમને બતાવી દઉં ત્રણેય. અને બાજુમાં તમે તો એક આ નાનું ઝરણા જેવું વહી રહ્યું છે, કાંઈ ઘટે નહીં એવું. બાકી આ તમે જુઓ એકદમ જંગલ જેવું છે, ગાઢ, એટલે જંગલ જ કહેવાય ભાઈ. જો તો ભાઈ આપણે આપણા દશામાની મૂર્તિને અહીંયા આપણે રમતી મૂકી દીધી છે, મતલબ એક પથ્થર ઉપર એમને મૂકી દીધા છે અને આ બધા દર્શન કરી શકે. અને 10 દિવસ થાય એટલે માતાજીની જે આપણે આમ મૂર્તિનું વિસર્જન કયો કે રમતી મૂકવાનું કયો, આમ મન ન થાય, કેમ કે આવા જંગલમાં માતાજીને એકલા કેમ મૂકવા? કેમ કે 10 દિવસ આપણે એની સેવા પૂજા કરી હોય એટલે બધું થોડુંક લાગે, પણ જે વિધિ છે, નિયમ છે એ તો પાળવા જ પડે. કાંઈ વાંધો નહીં, આપણે માતાજીની મૂર્તિ અહીંયા રમતી મૂકી દીધી છે. હવે જુઓ તમે, પછી એક પાણીમાં મૂર્તિ છે, હાલો તમને એ બતાવી દઉં. એ મૂર્તિ તો બહુ મસ્ત દેખાય છે, કેમ કે પાણીમાં છે ને એટલે. જો એકદમ પાણીની અંદર આ મૂર્તિ છે. અને આ જે પાણી આવે છે ને એ પ્રકૃતિના ખોળામાંથી, મતલબ આ પાણામાંથી આવે છે, બહાર નીકળે છે. બહુ મસ્તીનું લાગે છે જોવામાં. આ જો અહીં ખોડિયાર માનું આમ કહેવાય સ્થાનક છે, ખોડિયાર માનું સ્થાનક છે ને એટલે બધા અહીંયા પબ્લિક આવતું હોય. આ જો આપણા દશામાની મૂર્તિ અહીં મૂકી દીધી છે. અને આ કોઈક મોટી મૂર્તિ માતાજીની મૂકી ગયું છે અહીંયા.
જો મિત્રો, પ્રકૃતિના એકદમ ખોળામાં આપણે માતાજીની મૂર્તિ અહીંયા રમતી મૂકી દીધી છે હાંડડીને. અને આ પાણીમાં છે, હાલો તમને બતાવી દઉં. જોકે તમે જોઈ જ લીધી છે પાણીમાં છે. જો પછી આ શું છે ને મને જરાક કહેજો બધાય કોમેન્ટ કરીને. બહુ મસ્તની વેલ છે, જો સરસ મજાની દેખાય છે. એવું જ ઘણું છે આમાં જો, કેમ કે તાજું પાણી છે ને એટલે આપણને થાય કે આ શો પીસ છે. પછી ઝીણી ઝીણી માછલીઓ છે અંદર. બાકી આ જો એકદમ તાજું પાણી નીકળે આમાંથી. જો અહીંયા એક તળાવડું ભરાઈ ગયું છે, આખું આમ તળાવ જેવું ભરાઈ ગયું છે, જેમાં ભેંસ ને ગાય ને બધું પાણી પીતું છે. કેમ કે અહીંયા ઘણા ઢોરવાળા લઈને આવે, કેમ કે જંગલમાં છે ચરાવવા આવ્યા હોય એટલે અહીંયા પાઈ દે. પછી આ જે છે ને મારી સામે તમે આ જે વૃક્ષ જોવો ને એ રાયણનું છે, એ તો તમને ખબર જ હશે. પછી આગળ આમાં ઓલું જે આડું પડી ગયેલું ઝાડવું છે ને એ જાંબુડાનું છે, એની સામે એક જાંબુડાનું છે. તમે નાના હતા ને ત્યારે અહીંયા આવતા. બાકી આ જો આ એકદમ રોડની બાજુમાં જ છે, તમે તુલસીશ્યામ જતા હોય ત્યારે અહીંયા આવી શકો. હવે તો આ બધું ચડીને આપણે ઘરે જવાનું છે. હાલો તો ઘરે જઈને મળીએ. તો ભાઈ મૂર્તિને આપણે અહીંયા રમતી મૂકી દીધી છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો અત્યારે તો ઘરે જ આવીએ છીએ, પણ હવે સાંજે નહીં ગમે, કેમ કે આપણે રોજ આરતી કરતા હોય ને એ ટાઈમ થાય ને એટલે આપણે આરતી યાદ આવી જાય. પણ શું કરવું, અત્યારે દશામાં આપણે એના સ્થાને મૂકી દેવું તો આવતા વર્ષે પાછા આવશે ને. કાંઈ નહીં, હાલો આપણે રોડ ઉપર આવી ગયા છીએ. જો આ બધું લોકેશન તો તમારે જાણીતું જાણીતું છે. સામે આપણે ગાડી પડી છે, ત્યાં સાઈધામ મંદિર છે અને આપણે જે ગુના ગયા હતા નીચે અહીં ગુનો છે. બાકી જો વડલો અને રોડની કામગીરી બધી ચાલુ છે, એટલે આ બધું થોડુંક ઓલું સાઈડ સાફ કરી નાખી છે. તો મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને વિડીયો ગમ્યો હોય તો એક ઠીકો મારીને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ લોકો એને શેર કરી દેજો, કેમ કે વ્યૂ વધે અને આપણા સબસ્ક્રાઈબર જલ્દીથી 1K પૂરા થઈ જાય. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.